આ રોકડિયા હનુમાન દાદાની જગ્યા છે ને આ બાપુ મહા અનુષ્ઠાન કરે છે. આ જગ્યા ઉપર આપણે એકતાળીસ દિવસ અહીંયા અનુષ્ઠાન કરવાના છે આ જગ્યા ઉપર. ને આ બાપુ રાજસ્થાનથી આવેલા છે જયપુર પાસે. અને અત્યારે તો એકતાલીસ ડિગ્રી તાપમાન છે, તો આ બાપુ માથે કાંઈ જો કાંઈ સાપરું નથી, ખુલ્લી મેદાન જગ્યા છે અને ખુલ્લું વાતાવરણ છે, તોય એટલો તડકો હોવા છતાં બાપુ અહીંયા મહા અનુષ્ઠાન કરી રહ્યા છે. મિત્રો, તમે દર્શન કરી લેજો, મેં પણ દર્શન કરી લીધા છે અને તમે અવશ્ય મુલાકાત લેજો આ જગ્યા ઉપર તમે. ને એડ્રેસની વાત કરું તો ભાવનગર રાજકોટ હાઈવે અને ગામ જાનબાઈ ડેરડીની બાજુમાં. જય ગિરનારી.